Hello Friends, સ્વાગત છે તમારું HR Kitchen માં. તો આજે આપણે જે રેસીપી બનાવશું એ છે આખા ડુંગળી અને આખા કારેલાનું શાક. આ એકદમ યુનિક અને અલગ પારંપરિક રીતથી આપણે કારેલાનું અને ડુંગળીનું શાક બનાવશું. તો મારી આ ચેનલને તમે મિત્રો એન્ડ સુધી જોજો, તમને પણ આ રીતે બનાવવાનું અચૂક મન થશે. તો ચાલો આપણે કારેલા અને ડુંગળીનું આખું શાક છે બનાવવાની શરૂઆત કરીએ. મિત્રો, સૌપ્રથમ આપણી વાડીમાં આપણે જે કારેલા ઉગાડેલા છે એ લઈ લેશું. તમે જોઈ શકો છો કે અત્યારે આપણે વાડીમાંથી એટલા જ કારેલા મળેલા છે અને આ કારેલા છે એકદમ કડવાશયુક્ત છે. તો આજે આપણે આનું શાક બનાવશું. આ જે આપણે જે કારેલા લીધા છે ને આપણે ધોઈ લીધેલા છે, તો આપણે એને સારી રીતે કાપી લેશું. મિત્રો, આની છાલ ઉતારવાની નથી, કારણ કે છાલ ઉતારશું તો આપણે જે આની ઓરિજિનલ કડવાશ છે એ મળશે નહીં. તમે જોઈ શકો છો કે કારેલું છે એકદમ સરસ કડવાશયુક્ત છે. આનું આપણે આખું શાક બનાવશું. મિત્રો, તમે આની છાલ પણ ઉતારી શકો, પણ અમે છે છાલવાળું જ શાક ખાવાનું પસંદ કરશું. ત્યારબાદ મિત્રો, હવે આની અંદરના જે આપણે બી છે એને કાઢી લેશું. તમે બી રાખવા માગતા હો તો પણ વાંધો નહીં, પણ બી હોય તો વધારે પડતું કડવું લાગે. આપણે એને છાલ ઉતારવાનું જે મશીન છે એની મદદથી આવી રીતને અંદરનો ભાગ છે કાઢી લેશું. તમે રાખવા ઈચ્છતા હો તો તમે રાખી શકો. આવી રીતે આપણે હરેક કારેલાની અંદર કાઢી લેશું અંદરનો ભાગ.
તો મિત્રો, આપણે બધા કારેલાને આવી રીતે અંદરથી જે એનો બીવાળો ભાગ છે ને કાપી લીધો. ત્યારબાદ આપણે બે બટેટા છે ભેગા નાખશું. જો તમે ઈચ્છતા હો કે આપણે બટેટાનું પણ ટેસ્ટ સાથે જોઈએ છે, તો તમે બે બટેટા તમારા સ્વાદ અનુસાર તમે એમાં ઉમેરી શકો. આપણે કારેલાને અને બટેટાને બંનેને સાથે બાફી લેવાના છે. નોર્મલી એવું હોય કે કારેલાનું શાક છે બાળકો અવોઇડ કરતા હોય, બાળકોને ભાવતું નથી, એટલા માટે આપણે સાથે બટેટા નાખતા હોઈએ છીએ. બટેટાને આવી રીતે આપણે વચ્ચેથી કાપી લેશું. બે ભાગ છે આપણે બાફવા માટે કારેલાની સાથે મૂકી દઈશું. હવે બટેટા અને કારેલાને આપણે બાફી લેશું. કારેલા માટે આપણે પાણી મૂક્યું છે ગરમ કરવા. ત્યારબાદ આપણે કારેલાને નાખશું. અને સાથે જે બટેટા કાપેલા હતા એને પણ નાખશું. ત્યારબાદ આપણે બે મોટી ચમચી મીઠાની ઉમેરશું, જેથી કરીને કડવાની અંદર રહેલી કડવાશ છે થોડી ઘણી જતી રહે. હવે આપણે કારેલાને બાફી લેશું. મિત્રો, માત્ર એક જ સીટી કરવાની છે આપણે, કારણ કે 2થી 3 સીટી કરશું તો કારેલા છે વધારે પડતા ચડી જશે અને આપણે એમાં સારી રીતે મસાલો ભરી શકશું નહીં. મિત્રો, બીજા ગેસ ઉપર આપણે કારેલામાં ભરવા માટે જે મસાલો જોશે એના માટેની આપણે તૈયારી કરીએ. તો એ માટે આપણે સૌપ્રથમ એક ગેસ ઉપર કઢાઈ રાખશું અને એમાં એક પોણો ચમચો ચણાનો લોટ અને આપણે સારી રીતે પકાવી લેશું.
મિત્રો, ચણાના લોટ આપણે એને સારી રીતે શેકી લેશું લોટને, કારણ કે કારેલાના શાકની અંદર એક મહત્ત્વનો ભાગ જો ભજવતો હોય તો એ છે ચણાનો લોટ. ચણાના લોટને તમે કાચો એડ કરશો તો શાક છે ચીકણું થશે અને જે આપણે જોઈએ એવો ટેસ્ટ નહીં મળે. એટલે હંમેશા આપણે કારેલાનું શાક કરીએ ત્યારે ચણાના લોટને સારી રીતે આપણે શેકી લેવાનો. અચ્છા બદામી રંગનો થાય ત્યાં સુધી આપણે કારેલાના લોટને ચલાવતા ચલાવતા શેકી લેશું. આમાં મિત્રો કશું જ નાખવાનું નથી, માત્ર લોટને શેકવાનો છે. ત્યારબાદ જ આપણે તમામ સામગ્રી છે એને એડ કરશું. તો તમે જોઈ શકો છો કે આપણો ચણાનો લોટ છે એનો કલર એકદમ સરસ બદામી શેકાઈ ગયો છે. હવે આપણે એમાં તમામ સામગ્રી છે એડ કરશું. ત્યારબાદ આપણે કારેલાની અંદર આપણે સારી રીતના મસાલાને ભરી અને શાક બનાવશું. સૌપ્રથમ આપણે એક પ્લેટમાં લોટ છે એને આપણે કાઢી લેશું. ત્યારબાદ આપણે એમાં તમામ મસાલા ઉમેરી બાદ જો મિત્રો જોઈએ તો આપણા કારેલા છે એકદમ સરસ બફાઈ ગયા છે, બટેટા પણ બફાઈ ગયા. અને મેં તમને કીધું હતું મિત્રો કે આપણે એક જ સીટીની અંદર આપણે કારેલાને બાફવાના છે, જેથી કરીને ભાંગી ન જાય. તમે જોઈ શકો છો કે આખે આખા કારેલા છે. હવે આપણે એને થોડોક ટાઈમ રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દેશું, ત્યારબાદ આપણે એનો મસાલો ભરશું. ત્યારબાદ આપણે એમાં એક અડધો પોણો ચમચો આપણે છે માંડવીના બીનો ભૂકો ઉમેરશું. જો તમે ઈચ્છો તો તમે ઉમેરી શકો, ફરજિયાત નથી. ત્યારબાદ લસણની પેસ્ટ 2 ચમચી, ત્યારબાદ ધાણા જીરું એ પણ 2 ચમચી, હળદર અડધી ચમચી. મિત્રો, ચણાનો લોટ છે એટલે ચણાનો લોટ પચવામાં થોડોક ઓલો લાગે, એટલે આપણે 1 ચમચી મસાલાની અંદર હિંગ ઉમેરશું. ત્યારબાદ આપણે એમાં લીંબુ ઉમેરશું.
ત્યારબાદ આપણે એમાં લાલ મરચું પાવડર 1 ચમચી ઉમેરશું, 2 ચમચી ઉમેરશું. ત્યારબાદ ગોળ આપણે 2 ચમચી જેટલો નાખશું. આની જગ્યાએ તમે ખાંડ પણ નાખી શકો, પણ ખાંડ છે એ આરોગ્ય માટે સારી નથી, એટલા માટે આપણે ગોળ ઉમેરશું. ત્યારબાદ એમાં 1.5 ચમચી મીઠું ઉમેરશું. કોથમીર થોડીક ઉમેરશું. લાસ્ટમાં 1 પાવડા જેટલું તેલ ઉમેરશું. હવે આ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણો મસાલો. હવે આપણે કારેલાની અંદર આ મસાલાને સારી રીતે ભરી લઈશું. તો ચાલો મિત્રો, હવે આપણે એક એક કારેલાને ભરી લઈશું.
તો મિત્રો, આપણા કારેલા છે એકદમ ભરાઈ ગયા છે સારી રીતે. હવે આપણે શાક વઘારવાની તૈયારી કરશું. ત્યારબાદ મિત્રો, આ જે વધારાનો મસાલો છે આપણે ખાસ કરીને રાખેલો છે, એ આપણે ડુંગળી છે, આખી ડુંગળી એની અંદર આપણે ભરશું, પછી ડુંગળીને આપણે બાફશું અને એ પછી આપણે શાકની અંદર સૌપ્રથમ આપણે એનો વઘાર કરશું. તો શરૂઆત કરી. સૌપ્રથમ ડુંગળીને કાપી લેશું. હવે મિત્રો, ડુંગળીને ખાસ કટ કરવામાં ધ્યાન રાખવું પડશે. એને આપણે આવી રીતે એક સાઈડથી અને બીજી સાઈડથી આવી રીતે વચ્ચેનો જે ત્રિકોણ ભાગ છે એ આવી રીતે કાઢી લેવાનો. એની અંદર આપણે મસાલો ભરશું. મિત્રો, આ શાક છે એકદમ યુનિક રીતે બનાવવામાં આવી રહ્યું છે અને ટ્રાય તમે જરૂર કરજો છો, તમને પણ આ શાક બનાવવાનું મન થશે અને સ્વાદ પણ તમને જરૂર ભાવશે. હવે આપણે ડુંગળીની અંદર મસાલો ભરી લેશું.
હવે આ ડુંગળીને આપણે બાફી લેશું. તમે જોઈ શકો છો મિત્રો કે આપણી ડુંગળી છે સરસ રીતે બફાઈ ગઈ છે. હવે આપણે શાક વઘારવાની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે સૌપ્રથમ કઢાઈ મૂકશું ગેસ ઉપર. તેમાં આપણે ચાર વાલા તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં જીરું ઉમેરશું. ત્યારબાદ હિંગ એક ચમચી ઉમેરશું. ત્યારબાદ આપણે જે ડુંગળી કાપેલી હતી એનો જે વચ્ચેનો ભાગ છે એ આપણે ઉપરથી વેરી લઈશું, જે શાકની અંદર વપરાશમાં આવી જાય. ને સારી રીતે આપણે સાતળી લેશું. ડુંગળી સારી રીતે સાતળી ગઈ છે. ત્યારબાદ મિત્રો, હવે આપણે છે ને પાણી અડધો ગ્લાસ ઉમેરવાનું. એનું કારણ છે કે કારેલા નાખ્યા બાદ આપણે પાણી ઉમેરશું તો શાક છે ને એકદમ ઘાટું બની જાય છે. એના કરતાં પહેલાં જ આપણે અડધો ગ્લાસ પાણી ઉમેરીએ અને પછી એમાં કારેલા ઉમેરશું, જેથી કરીને શાક આપણું એકદમ સરસ થાય. પાણી ઉકળી જાય એટલે આપણે એમાં કારેલા, ડુંગળી અને બટેટા ત્રણેયને ઉમેરી દઈશું. પાણી ઉકળવા માંડ્યું. હવે આપણે એમાં કારેલા ઉમેરતા જઈશું એક એક. ત્યારબાદ ડુંગળી, ત્યારબાદ બટેટા ઉમેરશું. ત્યારબાદ આપણો જે વધારાનો મસાલો હતો એને ઉમેરી લેશું ઉપરથી. મિત્રો, આ શાકને હમણાં ચલાવવાનું નથી કે એમાં ચમચો ઉમેરવાનો નથી. થોડીક વાર એને એમને પાકવા દેવાનું છે વરાળમાં. થોડીક વાર 2 મિનિટ પાકી જાય ત્યારબાદ આપણે એને જોઈશું. 2 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈએ શાકને. તમે જોઈ શકો છો કે શાક છે સરસ રીતે પાકી રહ્યું છે. હવે આપણે ચમચાના મદદથી જોઈ લેશું એકવાર. શાક છે સરસ રીતે પાકી ગયું છે. તો મિત્રો, તૈયાર છે આપણું શાક. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. તૈયાર છે મિત્રો આપણું સરસ મજાનું આખા ડુંગળી કારેલાનું શાક. તમે જોઈ શકો છો કે શાક જોતાં તમને પણ ખાવાનું અચૂક મન થઈ જાય છે. તો મિત્રો, મેં આ રીતે જે શાક બનાવી એ રીતે તમે પણ ટ્રાય કરજો, તમને પણ અચૂક મન થશે. અને મારો આ વીડિયો છે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.